નમસ્કાર મિત્રો. મયુરભાઈ રાઠોડ જોરદાર સોંગ ગાયું છે. હવે ચાલશે ચટકાળી તારી. મિત્રો, ભાઈનો અવાજ જોરદાર છે અને વગર માઇકે ભાઈ સોંગ ગાય છે. મિત્રો, મેં આગળ પણ મયુરભાઈના વિડીયો બનાવેલા છે. જોરદાર અવાજ છે ભાઈનો અને તેમના પર વ્યૂ પણ સારા આવ્યા છે. એટલે મિત્રો, જો તમને ભાઈનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે અને આવા બીજે જ પણ ભાઈના વિડીયો અપલોડ કરવાના જ છે, એટલા માટે તમે ખાલી ભાઈનો અવાજ સાંભળતા રહો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
એ ચાલશે ચટકારી તારી, એના ઉપર જાઉં વારી. એ ચાલશે ચટકારી તારી, એના ઉપર જાઉં વારી. એ ભમી ગઈ છે મતી મારી રે, કાનાને જોયા. હે યમુનાના પાણી ગયા તારે, કાનાને જોયા.